માતા રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વડોદરાના ગોરવા વિસ્તારમાં આવેલ બીઆઈડીસી ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા રાખવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ કેમ્પનો લાભ લીધો હતો. આનો લાભ દરજી કામ, સુથારી કામ, અસ્ત્ર બનાવનાર, લુહાર, મૂર્તિકાર, કુંભાર, સોનાર જેવા અનેક પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાઓ છે, જેનો આજરોજ જે મહિલાઓને દરજીકામ શીખવાનું છે તે મહિલાઓને સાત દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે. ત્યારબાદ તેઓને વિશ્વકર્માની યોજના અંતર્ગત લોન આપવામાં આવે છે. ત્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓએ વિશ્વકર્મા યોજનાનો લાભ લીધો હતો. જ્યારે શ્રી સ્વામી ફાઉન્ડેશનમાં વિરાજબેન સ્વામી રોજ પંચોતેર જેટલી મહિલાઓને સિલાઈ કામ શીખવાડે છે, જેનો લાભ ત્યાં કામ કરતી બહેનોને, સિલાઈ કરતી બહેનોને આ લાભ મળે અને ધ્યાનમાં રાખીને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજ રોજ મા રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે શ્રી સ્વામી ફાઉન્ડેશન, જે ગોરવા બીઆઈડીસીમાં આવેલું છે, ત્યાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી ફાઉન્ડેશન બે હજાર સોળથી ચાલી રહ્યું છે, જ્યાં બહેનોને ફ્રીમાં સિલાઈકામ શીખવાડવામાં આવે છે. બહેનો પોતાના પગભર થાય અને આત્મનિર્ભર થાય એ જ અમારો મેઇન ઉદ્દેશ છે. આજ રોજ આ યોજના હેઠળ અમારી બહેનોને આનો વધુમાં વધુ લાભ મળે એ માટે અમે આજ રોજ આ કેમ્પનું આયોજન કર્યું છે.
બીજો શું મેસેજ આપવા માંગશો મહિલાઓને?
બહેનોને અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમારી પાસે ખૂબ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. આપ સૌ સ્વામી ફાઉન્ડેશનમાં આવો, જોડાઓ. અમારા ફાઉન્ડેશનનો નંબર છે eight nine eight zero triple six two three zero. B I D C ગોરવામાં અમારું આ ફાઉન્ડેશન આવેલું છે, બેંક ઓફ બરોડા પાસે. અને ત્યાં આવી અને આપ આપનું ફોર્મ ભરી અને અહીંયા ફ્રીમાં સિલાઈની ટ્રેનિંગ લો. ટ્રેનિંગ લીધા બાદ દરેક બહેનોને અહીંયાથી એક સંસ્થા દ્વારા એક કીટ આપવામાં આવે છે અને સંસ્થાનું એક સર્ટિફિકેટ આપવામાં આવે છે.
શું નામ તમારું આખું?
Viraj Swami.
Subscribe now and press the bell icon. Never miss an update.